Sabarkantha જિલ્લાના પ્રાંતિજ શહેરમાં ગત રાત્રિ બે જૂથો વચ્ચે જૂથ અથડામણ થઈ ગઈ. પૈસાની લેતી દેતી મામલે સામ સામે ઘર્ષણ થયું. બે જૂથો વચ્ચે જૂથ અથડામણ દરમિયાન એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો, જેને સારવાર અર્થે પ્રાંતિજ સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરાયો, પરંતુ સારવાર દરમિયાન રાજુભાઈ રાઠોડ નામના વ્યક્તિનું મોત થયું. સમગ્ર બાબતે જિલ્લા પોલીસ ચુસ્ત બંદોબસ્ત શહેરની અંદર ખડકી દીધો હતો.
તારીખ 14 ફેબ્રુઆરીના રોજ રાત્રે 9:30 વાગ્યાની આસપાસ જ્યાં ભોઈ સમાજના લોકો રહે છે અને મુસ્લિમ સમાજના લોકો રહે છે મોટા બાંધની આસપાસ, ત્યાં બે શખ્સો ઇમરાન કાદરી અને મયુરભાઈ વચ્ચે પૈસાની લેતી દેતી બાબતે ઝઘડો થયો હતો, જેમાં બંને સમાજ તરફથી લોકો એમની તરફ આવી અને માથાકૂટ થઈ હતી, જેમાં ઈજાગ્રસ્ત પામનાર રાજુભાઈ ભોઈ, જેને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા અને ત્યાં તેમનું મૃત્યુ થયું હતું. આ બાબતે પ્રાંતિજ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી અને આરોપીને પકડવાની કામગીરી ચાલુમાં છે અને સમગ્ર વિસ્તારોમાં ચુસ્ત બંદોબસ્ત લગાડી દેવામાં આવ્યો છે. કુલ 17 આરોપી સામે 300 આઈપીસીની કલમ 302 મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
ગીર સોમનાથના વેરાવળ ખાતે.